ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા મિત્રો તમે જોઈ શકો છો એમ સીસીઈ ની ભરતીની અપડેટ આવી ગઈ છે. સીસીઈ ના જે વિદ્યાર્થીઓ છે એ રાહ જોઈ રહ્યા છે કે રિવાઇઝ ફાઇનલ આન્સર કી ક્યારે આવશે, અમારું રિઝલ્ટ ક્યારે આવશે. તો દીપક રાજાણી સાહેબ કોણ છે? પત્રકાર છે પોતે, બરાબર? દીપક રાજાણી, આ દીપક રાજાણી સાહેબ પત્રકાર છે. એમણે આજે ટ્વીટ કરીને જણાવ્યું છે. શું જણાવ્યું છે મિત્રો? તો સીસીઈ માં રિવાઇઝ ફાઇનલ આન્સર કી આઠ સપ્ટેમ્બર સુધીમાં આવી શકે છે. ફાઇનલ રિઝલ્ટ પંદરમી સપ્ટેમ્બર સુધીમાં થઈ શકે છે જાહેર. એ અને બી ગ્રુપમાં સાત ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર થશે. અહીંયા મિત્રો તમે જુઓ તો આ દીપક રાજાણી સાહેબ છે એની નેવું ટકા જે કાંઈ અપડેટ હોય એ સાચી પડે છે, બરાબર? આ કોઈ અધિકારીએ નથી આપ્યું, પણ અપડેટ સો ટકા મિત્રો નહીં પણ નેવું ટકા તો સાચી જ પડે છે કે જે કે એ પ્રમાણે થાય છે. તો અહીંયા શું કીધું છે? તો કે આઠ સપ્ટેમ્બર, આઠ સપ્ટેમ્બર એ તમારું શું આવશે? તો કે ફાઇનલ રિવાઇઝ આન્સર કી, બરાબર? ફાઇનલ રિવાઇઝ આન્સર કી તમારી ક્યારે આવશે? આઠ સપ્ટેમ્બર. અને પંદર સપ્ટેમ્બર, પંદર સપ્ટેમ્બરે તમારું શું આવશે? રિઝલ્ટ આવશે એવું જણાવી રહ્યા છે, બરાબર? અને શું કે છે? રિઝલ્ટ આવશે. પણ તમે વનરક્ષક ફોરેસ્ટ ગાર્ડમાં જોયું હતું કે આઠ ગણા ઉમેદવારોને એનું લિસ્ટ જાહેર કરી દીધું હતું, આઠ ગણા ઉમેદવારોનું, પછી પચીસ ગણાનું જાહેર કર્યું લિસ્ટ, બરાબર? તો એના જેવું અહીંયા કંઈક જણાવી રહ્યા છે કે જે ગ્રુપ એ અને ગ્રુપ બી આમ બે એણે આપેલી છે, બરાબર? ગ્રુપ એ અને ગ્રુપ બી આમ બે ગ્રુપમાં આજે છે એ એક્ઝામ લેવાણેલી છે. અને જેની મિત્રો અહીંયા શું કે છે? તો કે સાત ગણા, કેટલા? સાત ગણા ઉમેદવારો જે છે એનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. ક્યારે? પંદરમી સપ્ટેમ્બર. તમે બધા મિત્રો જાણો છો કે અહીંયા માત્ર લિસ્ટ જે છે એ સાત ગણાનું જાહેર કરવામાં આવશે, જેમ ફોરેસ્ટ ગાર્ડમાં આઠ ગણાનું લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું હતું, બરાબર? આ તમારી જે પરીક્ષા છે એ સીબીઆરટી પદ્ધતિથી લેવાણેલી હોય અને જેમાં નોર્મલાઇઝેશન થાય, બરાબર? નોર્મલાઇઝેશન આની અંદર થાય અને નોર્મલાઇઝેશન થઈને જ આ તમારા માર્ક છે, આ સાત ગણાનું જે રિઝલ્ટ છે એ જાહેર કરવામાં આવશે. એટલે સાત ગણા જે પસંદગી પામેલા ઉમેદવાર છે એનું રિઝલ્ટ ક્યારે આવશે? તો કે પંદર સપ્ટેમ્બરના રોજ આજે છે એ રિઝલ્ટ તમારું આવશે. આ મિત્રો તમારી એક્ઝામ કઈ હતી? મેન્સ, બરાબર? આ તમારી એક્ઝામ મેન્સ હતી. હવે આજે સાત ગણા ઉમેદવારો છે એની પ્રિલિમ એક્ઝામ આવશે, બરાબર? પ્રિલિમ એક્ઝામ આવશે સાત ગણા ઉમેદવારોની. પ્રિલિમ એક્ઝામ ગ્રુપ એ અને ગ્રુપ બી બંનેમાં હોય કે ના હોય એ તમે ફોર્મ ભરેલા છે અને તમે એક્ઝામ આપવાનો છો એટલે તમે જાણતા જ હશો. તો આ મિત્રો પંદરમી સપ્ટેમ્બરે સાત ગણાનું મેરિટ લિસ્ટ જાહેર થાય પછી પ્રિલિમ માટે તૈયાર થઈ જાજો, બરાબર? અને વન રક્ષક ફોરેસ્ટ ગાર્ડના જે વિદ્યાર્થી છે એને અત્યારે હું ગ્રાઉન્ડમાં જોતો નથી. મેં પંદર થી વીસ ગ્રાઉન્ડ જે છે એ જોયા તો ક્યાંય ગ્રાઉન્ડમાં આપણે વિદ્યાર્થીઓ જોતા નથી. તો મિત્રો તમારું પચીસ ગણાનું લિસ્ટ તો જાહેર થઈ ગયું છે. આ પચીસ ગણા જે છે એનું લિસ્ટ જાહેર થઈ ગયું અને બીજા પચીસ ગણાનું લિસ્ટ જાહેર થશે. તો આ જે પચીસ ગણા છે એને તો અત્યારે મિત્રો તૈયારી રખાય જ, એમને ગ્રાઉન્ડ પાસ કરી જાય તો આવી જવાના સંભવ પૂરેપૂરા સંભવ છે, બરાબર? અને બીજા પચીસ ગણાનું લિસ્ટ બહાર પડે તો આ મિત્રો હજી બંને પચીસ ગણા ભેગા કરો તો પચાસ ગણા થયા, તો આની અંદર કદાચ જગ્યા ભરાય પણ ખરી અને ન પણ ભરાય. આ એટલા માટે કહું છું કે તમારી તમને ખબર છે કે સપ્ટેમ્બરની અંદર જાહેર કરી હતી, પણ હવે તમારી ઓક્ટોબરના સ્ટાર્ટિંગમાં તમારી એક્ઝામ હશે, શારીરિક એક્ઝામ ફોરેસ્ટ ગાર્ડ. અને મિત્રો આ જેવું પતશે તરત જ ઓક્ટોબરની અંદર અથવા તો નવેમ્બરની અંદર કોન્સ્ટેબલ, સૌથી પહેલા પીએસઆઈ અને પછી કોન્સ્ટેબલ માટે જે છે એની શારીરિક ટેસ્ટ શરૂ કરી દેવામાં આવશે. તો આ બધા વન રક્ષક જે છે, ફોરેસ્ટ ગાર્ડ છે એ અને પીએસઆઈ કોન્સ્ટેબલ, આ બધા વિદ્યાર્થીઓ અત્યારે ગ્રાઉન્ડમાં હોવા જોઈએ. મિત્રો ફોરેસ્ટનું ગ્રાઉન્ડ સહેલું નથી. શેનું? ફોરેસ્ટ, બરાબર? આ ફોરેસ્ટનું ગ્રાઉન્ડ સહેલું નથી. પીએસઆઈ અને કોન્સ્ટેબલ આ બંનેનું જે ગ્રાઉન્ડ છે, પીએસઆઈ અને કોન્સ્ટેબલ એનું સેમ છે. કેવું છે? સેમ, સરખું છે, પણ હાર્ડ પડશે ફોરેસ્ટ ગાર્ડ જે બનવા માંગે છે એ વિદ્યાર્થીઓને. તો મિત્રો તૈયારી રાખજો, શારીરિક એક્ઝામ તમારી આવી જતા વાર નહીં લાગે. ચાહે ફોરેસ્ટ ગાર્ડ હોય, ચાહે પીએસઆઈ બનવા માંગતા હોય કે કોન્સ્ટેબલ માંગતા હોય, આમનામ દિવસો જતા રહેશે. તમે વરસાદ છે અથવા વાતાવરણ સારું નથી, રસ્તા સારા નથી, આવી થોડીક તકલીફ રહેવાની, પણ શરીરને કસરત આપતા રહેજો જેથી કરીને તમારે ગ્રાઉન્ડમાં તકલીફ થાય નહીં. તો આ હતી મિત્રો અહીંયા સીસી ની ભરતી અપડેટ. સાથે સાથે આપણે ફોરેસ્ટ અને પીએસઆઈ કોન્સ્ટેબલ વિશે થોડું તમને ગ્રાઉન્ડ વિશે અહીંયા કહી દીધું છે મિત્રો. હવે આગલા લેક્ચર સાથે મળીશું.